નમસ્કાર મિત્રો, હું dr hardik dhankecha, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અનંત હોમિયોપેથીમાં. તો મિત્રો, સોરિયાસીસ એક એવી બીમારી છે જેને મટાડવા માટે આપણે અવનવા ઉપાયો કરતા હોઈએ છીએ અને એ એક એવી ભયંકર બીમારી છે જે મટતી જ નથી. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને સોરિયાસીસની માહિતી આપવાનો છું, એટલે કે સોરિયાસીસની તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું અને સાથે એ પણ કહેવાનો છું કે સોરિયાસીસનું પરમેનન્ટ સોલ્યુશન કઈ રીતે આપણે લાવી શકીએ છીએ. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલા આપણે એ જોઈએ કે આ સોરિયાસીસ છે શું? તો સોરિયાસીસ એક ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, એટલે કે જ્યારે કોઈ દુશ્મન આપણા પર હુમલો કરે છે ત્યારે આપણા પરિવારના બધા સભ્યો આપણે સાથે મળીને એ દુશ્મનનો સામનો કરતા હોઈએ છીએ અને આસાનીથી આપણે એ દુશ્મનનો સામનો કરી લઈએ છીએ. પરંતુ જ્યારે આ દુશ્મન આપણા ઘરમાં જ હોય, એટલે કે અંદરો અંદર જ જ્યારે આપણા દુશ્મન બની જાય તો શું પરિસ્થિતિ થાય? તો બસ આવું જ કંઈ આપણા શરીરમાં થતું હોય છે. આપણું શરીર કોઈ શરીરનો બીજો જે ભાગ છે એને દુશ્મન માનીને એના પર પ્રહાર કરવાનું ચાલુ કરી દે છે, એટલે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિ શરીર માટે જોખમી બની જાય છે. તો આ જે ઓટોઇમ્યુન ડિઝીઝ હોય છે એને મટાડવા માટે મેડિકલ સાયન્સમાં મોટા ભાગે ઓટો ઇમ્યુન સપ્રેશન દવાઓ આપવામાં આવે છે, જેમાં સ્ટીરોઇડ અને બીજી ઘણી બધી દવાઓ હોય છે જે આ જે રોગ હોય છે એને સપ્રેસ કરે છે. એટલે કે સામાન્ય ભાષામાં હું તમને કહું તો આ જે રોગ હોય છે એને દાબી દેવામાં આવે છે. પરંતુ જ્યારે આ મેડિસિન કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવે કાં તો ઓછી કરવામાં આવે તો આ જે રોગ દબાયો હોય છે એ રોગ પાછો આવી જાય છે અને ઘણીવાર તો રોગ વધી પણ જતો હોય છે. તો આમાં એ રીતે જ થાય છે કે જ્યાં સુધી દવા લઈએ ત્યાં સુધી સારું રહે અને જેવી દવા બંધ કરીએ ત્યારે રોગ વધી જાય. અને આ જે બધા રોગ હોય છે એમાં આ દવાઓ આપણે લાંબા સમય સુધી લેવી પડે છે. એટલે કે જો આ એલોપેથિક દવાઓ છે એ લાંબા સમય સુધી લેવામાં આવે તો કંઈક અંશે આપણા કિડની અને લીવરમાં પણ આ દવાઓ અસર કરતી હોય છે, એની સાઈડ ઇફેક્ટ થતી હોય છે. તો આપણે જ્યારે લાંબા સમય સુધી આ દવા લઈએ છીએ તો વચ્ચે વચ્ચે આપણે વારંવાર કિડની અને લીવરનું ચેકઅપ પણ કરાવતું રહેવું જોઈએ. લીવર અને કિડની બરાબર તો છે ને? તો શું આ સોરિયાસીસની બીમારીનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન છે? તો મિત્રો, આ બીમારીનું પરમેનન્ટ સોલ્યુશન છે. તમારે હોમિયોપેથિક દવા લેવી જોઈએ. જો હોમિયોપેથિક દવા તમે લો છો તો આ જે સોરિયાસીસની બીમારી છે એને જડમૂળમાંથી ખતમ કરવામાં આ દવા મદદ કરે છે.
તો હવે આપણે એ જોઈએ કે આ સોરિયાસિસમાં થાય છે શું? તો સૌથી પહેલા તો જો સોરિયાસિસની બીમારી હોય તો એમાં ખંજવાળ આવે છે અને ખંજવાળ એટલી બધી વધી જાય છે, ઘણીવાર લાલ ચક્કામાં પડી જતા હોય છે અને લાલ ચામઠું તો જોવા મળે જ છે. અને જ્યારે વધારે પડતું ખંજવાળવામાં આવે ત્યારે આપણી સ્કીન હોય છે એ ખરવા લાગે છે અને વ્હાઈટ વ્હાઈટ પોપડીઓ નીકળતી હોય એવું દેખાવા માંડે છે. અને માથામાં પણ જ્યારે આપણે વધારે પડતું જ્યારે ખંજવાળીએ છીએ ત્યારે ડેન્ડ્રફ નીકળતો હોય એવું લાગે છે અને વ્હાઈટ અને સિલ્વર કલરની પોપડીઓ નીકળતી હોય એવું પણ દેખાય છે. તો જો આવા બધા લક્ષણો તમારા શરીરમાં જોવા મળતા હોય તો તમને સોરિયાસિસની બીમારી થઈ છે એવું હોઈ શકે છે. તો તમારે જલ્દીથી તમારા નજીકના ડૉક્ટરોમાં એકવાર બતાવી દેવું જોઈએ અને પ્રોપરલી ડાયગ્નોસિસ કરાવી લેવું જોઈએ. મિત્રો, આપણા શરીરની જે સ્કિન હોય છે એ લેયર બાય લેયર ચેન્જ થતી જાય છે, એટલે કે જે આપણું ઉપરનું લેયર છે એ અમુક સમય સુધી રહે છે, પછી એ લેયર નીકળીને નવું લેયર આવી જાય છે. તો આ જે લેયર બદલાયા કરે છે એનો સમયગાળો 28થી 40 દિવસનો હોય છે. પરંતુ જ્યારે આ બીમારી આપણા શરીરમાં થાય છે ત્યારે આ જે લેયર બદલાવાનો સમયગાળો છે એ ઘટી જાય છે અને આપણું જે લેયર છે એ વારંવાર અને ઝડપથી બદલવા લાગે છે, એટલે આપણી આ જે સ્કિન છે એ ખરવા માંડે છે અને આ જે સમયગાળો છે એ ઘટીને 10થી 15 દિવસનો થઈ જાય છે. એટલા માટે આપણી જે સ્કિન છે એ ખરવા માંડે છે અને પોપડીઓ નીકળવા માંડે છે. તો મિત્રો, હવે આપણે એ જોઈએ કે સોરિયાસિસ થવાના કારણો કયા હોય છે. ઘણી બીમારીઓમાં એવું થતું હોય છે કે જો કારણો આપણે અવોઇડ કરી દઈએ, એટલે કે કારણો જ આપણે બદલાવી નાખીએ, તો ઘણીવાર બીમારીમાં રાહત મળી જતી હોય છે. તો આ બીમારીના પણ ઘણા કારણો છે. તો એમાં આપણે કારણો જોઈએ તો એમાં પહેલું કારણ છે જેનેટિક પ્રીડિસ્પોઝિશન, એટલે કે તમારા ઘરમાં કોઈ પણ વડીલો કે તમારા માતા પિતાને આ જો સોરિયાસિસની બીમારી હોય છે તો તમને પણ આ સોરિયાસિસની બીમારી થવાના ચાન્સીસ વધી જાય છે અને એના લીધે પણ બીમારી થઈ હોય છે. પછી બીજું કારણ છે ક્લાઇમેટ, એટલે કે જે આપણું આજુબાજુનું વાતાવરણ ચેન્જીસ થાય છે તો એનાથી પણ સોરિયાસિસ થવાના ચાન્સીસ વધી જાય છે અને શિયાળામાં આ સોરિયાસિસની બીમારી વધવાના ચાન્સીસ વધી જાય છે. અમે જ્યારે ઓપીડીમાં બેસીએ છીએ ત્યારે શિયાળામાં અમને સોરિયાસિસના કેસ વધારે દેખાતા હોય છે, કેમ કે શિયાળામાં ઠંડીની ઋતુમાં સોરિયાસિસની બીમારીના જે લક્ષણો હોય છે એ વધી જતા હોય છે. અને ત્રીજું કારણ જોઈએ તો એ છે સ્ટ્રેસ. જ્યારે આપણો માનસિક તાણ વધી જાય છે ત્યારે આપણી ઇમ્યુનિટી ઉપર એ અસર કરે છે અને સોરિયાસિસ થવાના ચાન્સીસ વધી જાય છે. પછી ચોથું કારણ છે સ્મોકિંગ અને આલ્કોહોલ. જ્યારે વધારે પડતું ધૂમ્રપાનનું સેવન કરવામાં આવે અને વધારે પડતો આલ્કોહોલ લેવામાં આવે તો પણ સોરિયાસિસ થવાના ચાન્સીસ વધી જાય છે. પછી પાંચમું કારણ છે મેડિસિન્સ. અમુક દવાઓ તમે લોંગ ટાઈમ સુધી લો છો તો એના લીધે તમારી ઇમ્યુનિટી સપ્રેસ થાય છે અને તમને આ ઓટો ઇમ્યુન ડિઝીઝ થવાના ચાન્સીસ વધી જાય છે. જેમાં બીટા બ્લોકર જેવી દવાઓ છે, non steroidal anti inflammatory drug એટલે કે NSAID જેવી દવાઓ તમે લોંગ ટાઈમ સુધી લો છો તો પણ તમારી ઇમ્યુનિટી પર એ અસર કરે છે અને તમને સોરિયાસિસ જેવી બીમારી થવાના ચાન્સીસ વધી જાય છે.
પછી છઠ્ઠું જોઈએ તો કે ટ્રોમા, તમને કોઈ પણ પ્રકારનો શોક લાગ્યો હોય અને એનાથી પણ તમને આ સોરિયાસીસની બીમારી થવાના ચાન્સીસ વધી જાય છે. અને આ સોરિયાસીસની બીમારી છે એ સ્ટાર્ટ માથાના ભાગેથી સૌથી વધારે થતી જોવા મળે છે. જે સ્કાલ્પનો ભાગ હોય છે ત્યાંથી સોરિયાસીસની બીમારી સ્ટાર્ટ થવાના ચાન્સીસ જોવા મળે છે. કેમ કે ઘણીવાર શું થતું હોય છે કે ઘણા લોકોને માથામાંથી જ્યારે ખંજવાળે છે ત્યારે વ્હાઈટ ડેન્ડ્રફ જેવું નીકળતું હોય છે, તો ઘણા લોકો એને ડેન્ડ્રફ માની લેતા હોય છે. પરંતુ જ્યારે આ વધારે થઈ જાય ત્યારે એ ડોક્ટર પાસે જાય છે અને ત્યારે ડાયગ્નોસિસમાં ખબર પડે છે કે આ સોરિયાસીસની બીમારી છે. તો આવો ડેન્ડ્રફ અને વ્હાઈટ જ્યારે પોપડીઓ નીકળતી હોય તો તમારે તમારા નજદીકના ડૉક્ટરમાં એકવાર બતાવી દેવું, કેમ કે તમારે એકવાર પ્રોપરલી ડાયગ્નોસિસ કરાવી લેવું જોઈએ કે આ નોર્મલ ડેન્ડ્રફ છે કે સોરિયાસિસ છે, તો તમને ખાતરી થઈ જશે કે આ બીમારી કઈ છે. અને શરીરના બીજા ઘણા ભાગમાં આ સોરિયાસીસની બીમારી થતી જોવા મળે છે, જેમાં લાલ ચામઠાની મેં તમને વાત કરી અને ચામડી નીકળતી હોય એવું પણ દેખાય છે. તો મિત્રો, જે લોકોને ખરેખર સોરિયાસિસ થયો છે એ લોકોએ શું કાળજી રાખવી જોઈએ અને આ સોરિયાસીસની બીમારીમાં ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે આ બીમારી ક્યોરેબલ છે કે નહીં. તો મિત્રો, હા, આ બીમારી ક્યોરેબલ છે. જો તમે આ બીમારીમાં હોમિયોપેથિક દવાઓનો ઈલાજ કરો છો તો તમે આ બીમારીથી સંપૂર્ણપણે છુટકારો મેળવી શકો છો. અને મિત્રો, જો તમે આ હોમિયોપેથિક દવા લો છો તો એને તમારે રેગ્યુલર ચાલુ રાખવી જોઈએ અને બની શકે તો એને તમારે લાંબા સમય સુધી પણ લેવી પડે, કેમ કે આ જે સોરિયાસીસની બીમારી છે એ એક ઓટો ઇમ્યુન બીમારી છે. તો જે ઓટો ઇમ્યુન બીમારીને રિકવરી આવવામાં વાર લાગતી હોય છે, તો એના લીધે તમારે ઘણીવાર આ બીમારીમાં હોમિયોપેથિક દવાનો ઈલાજ છે એ લાંબા સમય સુધી પણ કરવો પડે. અને આ દવા લાંબા સમય સુધી લેવામાં કોઈ વાંધો નથી, કેમ કે આ દવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી, જેનાથી તમારી કિડની અને લીવર પર કોઈ અસર થતી નથી, કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. એટલા માટે આ દવા જો તમારે લોંગ ટાઈમ સુધી લેવી પડે, એટલે કે લાંબા ગાળા સુધી જો લેવી પડે તો તમે લઈ શકો છો. પરંતુ હવે તમને મનમાં એ સવાલ થતો હશે કે સોરિયાસિસ આ દવાથી સારો થઈ ગયો પછી શું પાછો થાય છે? તો મિત્રો, એ ડિપેન્ડ કરે છે તમારી રહેણી કહેણી ઉપર, તમે શું ખાવ છો અને તમારું રહેવાનું કેવું છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે આ રોગ પાછો થાય છે કે નહીં. મોટા ભાગે આ રોગ હોમિયોપેથિક દવાથી ક્યોર થયા પછી આ રોગ પાછો થતો નથી, પરંતુ ઘણીવાર ઘણા લોકોમાં આ રોગ ઓન ઓફ થતો જોવા મળે છે. પરંતુ જો એ દવા કન્ટિન્યુ રાખે અને લોંગ ટાઈમ સુધી લે તો આ જે ઓન ઓફ થતો હોય છે રોગ એ પણ બંધ થઈ જાય છે. અને કંઈક અંશે ઘણા લોકોમાં આ રોગ પાછો થતો હોય છે, પણ એ ઘણીવાર શિયાળામાં વધતો હોય એવું થતું હોય છે. તો જ્યારે શિયાળાની ઋતુ આવે ત્યારે એ વ્યક્તિએ કાળજી લેવાની ચાલુ કરી દેવી જોઈએ. જ્યારે શિયાળામાં આપણી ચામડી છે એ સુકાઈ જતી હોય છે તો એને મોઇશ્ચર રાખવી જોઈએ. તો એમાં મોઇશ્ચર રાખવા માટે સૌથી બેસ્ટ છે તલનું તેલ.
તમે તલનું તેલ તમારા શરીર ઉપર માલિશ કરી દો છો તો તમારી જે ચામડી છે તે સુકાતી નથી અને તમે આ જે સોરિયાસિસની બીમારી જ્યારે શિયાળાની ઋતુમાં વધી જતી હોય છે તો એનાથી પણ બચી શકો છો અને બીમારીને રાહત કરવામાં પણ મદદરૂપ બને છે. તો દોસ્તો, આશા રાખું છું તમને આ વિડીયોમાં સોરિયાસિસની સંપૂર્ણ જાણકારી મળી ગઈ હશે અને એનું પરમેનન્ટ સોલ્યુશન પણ તમને મળી ગયું હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.